Rajkot T R P game zone અગ્નિકાંડ મામલે અત્યાર સુધીમાં અઠ્યાવીસ લોકો જીવતા હોમાયા છે. ત્યારે આ બાબતની ગંભીરતા ધ્યાનમાં રાખીને સરકારે તાત્કાલિક ધોરણે એસઆઈટીની રચના કરી હતી અને એસઆઈટી એક્શન મોડમાં આવી ચૂકી છે. એસઆઈટી દ્વારા અત્યાર સુધીમાં અનેક અધિકારીઓના નિવેદન લેવામાં આવ્યા છે, ત્યારે સરકાર આ અધિકારીઓને છોડવાના મૂડમાં નથી અને આ અધિકારીઓ સામે ફરિયાદ દાખલ થાય તેવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P game zone અગ્નિકાંડ મુદ્દે સંચાલકો બાદ હવે અધિકારીઓ પર તબાહી બોલાવવામાં આવશે. સરકાર આની પાછળ જવાબદાર અધિકારીઓની સામે ફરિયાદ દાખલ કરી શકે છે. જે દિવસે આ અગ્નિકાંડનો બનાવ બન્યો તે જ દિવસથી સરકારે તરત જ એસઆઈટીની રચના કરી હતી અને એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીને તપાસ શરૂ કરી દીધી હતી. તપાસમાં અત્યાર સુધીમાં પિસ્તાલીસ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના નિવેદન લેવામાં આવ્યા છે. ત્યારે આ બનાવમાં સીધી લાઈને મનપા, પોલીસ અને માર્ગ અને મકાન ખાતાના અધિકારીઓની બેદરકારી દેખાઈ રહી છે. ત્યારે જેટલા પણ અધિકારીઓ કે તેમને જે સીધી લાઈને તેમનો જે બેદરકારી દેખાઈ રહી છે તે લોકો સામે સરકાર કડક પગલાં ભરવાના મૂડમાં છે. ત્યારે હજી પણ તપાસમાં જે અધિકારીઓ સામે આવશે તે અધિકારીઓની સામે પણ સરકાર કડક પગલાં ભરશે અને તેમને છોડવાના મૂડમાં નથી દેખાઈ રહી. કહી શકાય કે જે તપાસમાં જે અત્યાર સુધીમાં સામે આવ્યું છે તેમાં ચોક્કસપણે એવું કહેવામાં આવી રહ્યું છે કે એસઆઈટીનો રિપોર્ટ જ્યારે સબમિટ થશે ત્યારબાદ તે રિપોર્ટના આધારે જે અધિકારીઓના નામ સામે આવશે તે અધિકારીઓ સામે સરકાર ફરિયાદ દાખલ કરશે અને તે લોકોને પણ જે જેલના સળિયા પાછળ મોકલવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે જે તપાસ અધિકારી છે, જે એસઆઈટીની તપાસ કરી રહ્યા છે, તે તપાસમાં અત્યાર સુધીમાં જે સામે આવ્યું છે કે ગેમ ઝોનની જે જગ્યા છે તે જગ્યામાં વેન્ટિલેટરની વ્યવસ્થા કોઈ રાખવામાં આવી ન હતી, જેના જ કારણે જ્યારે આગ લાગી તે આગના કારણે કાર્બન મોનોક્સાઇડ સીધો પ્રસરી ગયો હતો અને જેના કારણે લોકોને મોતને ભેટ્યા હતા. આગ લાગવાના થોડી ક્ષણોમાં ત્યાં પમ્પ્સના કારણે તાપમાનનો પારો ત્રણ હજાર સેલ્સિયસ ડિગ્રી થઈ ગયું હતું, જેથી ત્યાં આગળ જે બી વ્યક્તિ અને બાળકો હતા તે સીધા જ મોતને ભેટ્યા હતા. કેટલાક લોકો તો એવા હતા કે જે ત્યાં દોડતા દોડતા જે મોતને ભેટી ગયા હતા. એટલે કે જે પ્રમાણે કાર્બન મોનોક્સાઇડ ફેલાયો હતો તે કાર્બન મોનોક્સાઇડના કારણે જે લોકો જે પરિસ્થિતિમાં હતા તે જ પરિસ્થિતિમાં તેમનું મોત થયું હોય તે તપાસમાં અત્યાર સુધીમાં સામે આવ્યું છે. અને ત્રણ હજાર સેલ્સિયસ ડિગ્રી જે તાપમાન થયું તેની અંદર પ્લાસ્ટિક તો ઓગળી ગયું હતું, સાથે સાથે જે લોખંડની એંગલો હતી તે પણ આખી ઓગળીને વળી ગઈ હતી. એટલે તેની ઉપરથી જ અંદાજ લગાવી શકાય કે આ આગની ગરમીમાં માણસની શું સ્થિતિ થાય. જે અઠ્યાવીસ લોકો જે મોતને ભેટ્યા હતા તેમના વાલી વારસને અત્યારે તેમની ડેડ બોડી છે તે મળવી પણ મુશ્કેલ થઈ ગઈ છે. અત્યાર સુધીમાં અગિયારથી બાર લોકો છે કે જેમના ડીએનએના આધારે તેમને ઓળખ થયેલી છે અને તેમની જે ડેડ બોડી છે તેમના પરિવારને સોંપવામાં આવી છે. પરંતુ હજી અનેક એવા લોકો છે કે તેમના પરિવારને હજી તેમના જે બી વાલ સોયા હતા તેમની ડેડ બોડી નથી મળી. ત્યારે આ બાબતને લઈને જે કહી શકાય કે જે એસઆઈટીનું જે વલણ છે તે કડક દેખાઈ રહ્યું છે અને તપાસનો ધમધમાટ છે તે કરવામાં આવી રહ્યો છે. એસઆઈટી દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવી રહ્યું છે કે જે પણ અધિકારી આની અંદર સામેલ હશે, સીધી લાઈને કે આડી લાઈને જે બી અધિકારીનો આનો તપાસમાં નામ સામે આવશે તે કોઈને છોડવામાં નહીં આવે. અને આ વખતે ચોક્કસથી કહી શકાય કે સરકાર જે આ અધિકારીઓના નામ સામે આવશે, એસઆઈટી રિપોર્ટમાં નામ જે હશે તે તમામ અધિકારીઓ સામે જે ફરિયાદ છે તે દાખલ કરશે અને તમામ અધિકારીઓ સામે કડક પગલાં છે તે ભરવામાં આવશે. ત્યારે આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.